હેલો ફ્રેન્ડ્સ, હું Dr. Prinsa. આજે આપણે વાત કરવાના છીએ શરીરમાં લોહીની ઉણપ વિશે, એટલે કે શરીરમાં જો લોહીની ટકાવારી ઓછી હોય તો શું કરવું જોઈએ. તો પહેલાં તો આપણે વાત કરશું કે આપણને કેવી રીતે ખબર પડે કે શરીરમાં લોહીની ઉણપ છે. શરીર એવા કયા સંકેતો આપે છે જેનાથી આપણને ખબર પડે કે શરીરમાં લોહીની ઉણપ છે. પછી આપણે વાત કરીશું કે લોહીની ઉણપ દૂર કરવા માટે શું ખાવું જોઈએ. જો મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે આ વિડીયો ખૂબ જ હેલ્પફુલ થવાનો છે. હવે આપણે વાત કરીશું કે કેવી રીતે ખબર પડે કે લોહીની ઉણપ છે. તો થાક અને નબળાઈ, સામાન્ય કાર્યોમાં પણ ઝડપથી થાકી જતા હોય અને હંમેશા થાક અનુભવતા હોય તો શરીરમાં લોહીની ઉણપ હોઈ શકે છે. બીજું છે ચક્કર આવવા. ઊભા થાવ ત્યારે ચક્કર આવે અથવા તો કોઈ કામ કરો ત્યારે ચક્કર આવે. જો અને શરીરમાં આવો થાક, નબળાઈ અને ચક્કર આવતા હોય તો શરીરમાં લોહીની ઉણપ હોઈ શકે છે. બીજું છે હૃદયના ધબકારા વધી જવા. ઘણી વખત હૃદયની ધડકન તેજ થઈ જતી હોય છે, ખાસ કરીને જ્યારે કોઈ કામ કરીએ ત્યારે હૃદયના ધબકારા વધી જતા હોય છે અને ઘણી વખત જ્યારે કોઈ સીડી ચડતા હોઈએ અથવા તો કોઈ ભારે કામ કરતા હોય ત્યારે પણ હૃદયના ધબકારા વધી જતા હોય છે. જો આવું થાય તો લોહીની શરીરમાં ઉણપ હોઈ શકે છે. બીજું છે કે વારંવાર માથું દુખવું. જો આવા લક્ષણો પણ તમને દેખાતા હોય તો શરીરમાં લોહીની ઉણપ હોઈ શકે છે. શ્વાસ લેવામાં તકલીફ પડવી. કોઈ ભારે કામ અથવા તો કોઈ સામાન્ય કામ કરતા પણ શ્વાસ લેવામાં તકલીફ થતી હોય તો શરીરમાં લોહીની ઉણપ હોઈ શકે છે. ચહેરા અથવા આંખોની અંદરનું ભાગ ફીકું લાગે છે, એટલે કે શરીરમાં લોહીની ઉણપ હોય તો ચહેરો એકદમ યલોઈશ પેલ લાગે છે અને હાથ, નખ આ બધી વસ્તુ પણ એકદમ ફીકું લાગે છે. જો આવું તમને લક્ષણો દેખાતા હોય તો શરીરમાં લોહીની ઉણપ હોઈ શકે છે. હવે આપણે વાત કરીશું કે લોહીના ટકા વધારવા માટે શું કરવું જોઈએ, ઘરેલું ઉપચાર કે જે ઘરેથી જ આપણે લોહીના ટકા વધારી શકીએ, તો તેના માટે શું ખાવું જોઈએ તેના વિશે આપણે વાત કરીશું. દ્રાક્ષ કે જે લોહીની ટકાવારી વધારવા માટે ખૂબ જ ઉપયોગી છે. દ્રાક્ષની અંદર આયરન, પોટેશિયમ અને કેલ્શિયમ જેવા પોષક તત્વો હોય છે. હવે દ્રાક્ષનો ઉપયોગ કેવી રીતે કરવો? તો સાંજે આઠથી દસ જેટલી દ્રાક્ષ પલાળી દેવાની છે અને સવારે તેને ખાવાની છે, અથવા તો દ્રાક્ષને તમે દૂધ સાથે પણ લઈ શકો છો અથવા તો તેનો સલાડ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. જો આવું કરવામાં આવે તો લોહીની ટકાવારી પંદર દિવસની અંદર તમને રિઝલ્ટ દેખાશે. બીજું છે બીટ. બીટની અંદર પણ આયરન, ફોલેટ અને વિટામિન સી જેવા તત્વો હોય છે જે લોહીની ઉણપ સુધારવામાં ખૂબ જ ઉપયોગી થાય છે. હવે બીટનો ઉપયોગ કેવી રીતે કરવો? તો દરરોજ તાજો બીટનો રસ પીવો, એ તેની અંદર લીંબુનો રસ પણ મિક્સ કરી શકો છો, કારણ કે લીંબુની અંદર વિટામિન સી હોય છે જે આયરનના શોષણને વધારે છે અને લોહીની ટકાવારી વધારવામાં મદદ કરે છે. અથવા તો તમે કાચા બીટને કાપીને સલાડમાં પણ ઉપયોગ કરી શકો છો.
બીજું છે તલ અને ગોળ. તલની અંદર આયરન, કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો હોય છે કે જે લોહીની ટકાવારી વધારવામાં ખૂબ જ ઉપયોગી થાય છે. ગોળની અંદર પણ આયરન અને બીજા ઘણા પોષક તત્વો હોય છે જે લોહીની ટકાવારી વધારવામાં મદદ કરે છે. હવે તમે તલ અને ગોળનો ઉપયોગ કેવી રીતે કરશો? તો તલ અને ગોળને મિક્સ કરીને લાડુ બનાવો અને પછી રોજ ખાઓ, અથવા તો તમે તલ અને ગોળની ચીક્કી પણ બનાવી શકો છો, અથવા તો તલ અને ગોળને મિક્સ કરીને સીધા પણ ખાઈ શકો છો કે જે લોહીની કમી માટે ખૂબ જ ફાયદાકારક છે. વિટામિન સી વાળો ખોરાક જેવો કે સંતરા, મોસંબી, આંબળા, લીંબુ, આ બધી વસ્તુનો ખોરાકમાં ઉપયોગ કરવો જોઈએ, કારણ કે વિટામિન સી આયરનને પાચન તંત્રમાં વધુ સારી રીતે શોષવામાં મદદ કરે છે અને જ્યારે શરીર આયરન વધુ શોષે છે ત્યારે લોહીમાં હિમોગ્લોબિનનું સ્તર વધે છે અને જે લોહીની ઉણપને ઘટાડે છે. ખજૂર કે જે લોહીની ઉણપ હોય તો તેના માટે ખૂબ જ ફાયદાકારક છે. ખજૂરની અંદર iron, vitamin B six, folate અને એન્ટીઓક્સિડન્ટ્સ જેવા તત્વો હોય છે. ખજૂરનો ઉપયોગ કેવી રીતે કરવો? તો દરરોજ ત્રણથી ચાર ખજૂર નાસ્તામાં લો અથવા તો બે ત્રણ ખજૂરને ગરમ દૂધમાં પલાળીને પીવો. આ પ્રક્રિયાથી આયરન અને કેલ્શિયમ બંનેનું શોષણ વધે છે અને લોહીની કમીમાં મદદ મળે છે. લીલા શાકભાજી, ખાસ કરીને પાલક, બ્રોકલી, મેથી, પુદીનો કે જે લોહીની ઉણપ દૂર કરવા માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેમાં આયરન, ફોલેટ, વિટામિન સી અને અન્ય મહત્વપૂર્ણ પોષક તત્વો હોય છે. તેથી લોહીની ઉણપ દૂર કરવા માટે આ બધા શાકભાજીનો ખોરાકમાં સમાવેશ કરવો જોઈએ. જો મિત્રો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. Thank you.